અમે વિરોધ એટલા માટે કરતા છે કે અમારી પંચાયત તરફથી અમને રસ્તા, લાઇટ અને બધી સગવડનું પૂરી પડતી છે ને અમારે એરિયામાં 90% લોકો તે આદિવાસી વિસ્તાર ધરાવે, જે રોજ કમાઈને રોજ ખાતા માણસ છે. અને બીજી વાત એવું છે કે મોરાઈ જેવા વિસ્તાર એક એવો છે કે રોજ કમાઈને રોજ ખાવાવાળો વિસ્તાર છે ને અને આ લોકો ઘરના વેરા હજી ભરવાના બાકી છે ઘણા વર્ષના, તે લોકો મહાનગરપાલિકા વેરા કેવી રીતના ભરશે? સાહેબ, અમે એ જ રીતના અમે વિરોધ કરતા છે કે અમારું ગામને ગ્રામ પંચાયત રહેવા દેવો, અમે નગરપાલિકા ખાસ વિરોધ, સખત વિરોધ કરતા છે.
સાહેબ, ગ્રામ પંચાયત દ્વારા અમને તમામ સુવિધા મળી જ રહી છે, કોઈ તકલીફ પડતી નથી. ના, મારા ગામમાં એવા પણ લોકો છે કે જે લોકોને કંઈ સમજ નહીં પડે, કંઈ ઘેરનો વેરો ભરવાનો હોય કે કંઈ બી કામ હોય તો અમને આવીને કહે કે ભાઈ, આ કરવાનું છે, તમારે શું કરીએ? હવે મહાનગરપાલિકા જાહે તો એ લોકો મહાનગરપાલિકા ઓફિસમાં કોણને જઈને પૂછવાના, કોણને શું કહેવાના? કોઈ બધા અભણ લોકો છે, કોઈને કંઈ સમજ પડતી નહીં મળે. એટલે અમારો તો સખત વિરોધ છે મહાનગરપાલિકાનો. અમારી ગ્રામ પંચાયત છે, અમને ગ્રામ પંચાયત રહેવા દેવો અને સુખેથી જીવવા દેવો અમને, બસ.
કઈ જોઈએ જ નહીં. નગરપાલિકા, મહાનગરપાલિકા નહીં જોઈએ અમને. બસ, અમારી આટલી સુવિધા અમને આટલી જ જોઈએ.
નગરપાલિકામાં લેવાનો.